ચાલો, રંગોની દુનિયા. આજે શનિવાર છે, સપ્તરંગી શનિવાર. સપ્તરંગી શનિવારમાં બાળકોને જે ચિત્ર પોથી આવી છે ધોરણ 1માં, આ જે ચિત્ર પોથી છે ધોરણ 1માં, એમાં આજે બાળકો સપ્તરંગી શનિવાર અંતર્ગત રંગપૂર્ણી કરે છે. તો જે આપણે કાર્ડ આપણને મળેલા છે ને, એ કાર્ડમાં સરસ મજાના બધાના રંગો આપેલા છે. એ રંગની માહિતી મેળવે છે બાળકો અને રંગ પૂર્ણી કરે છે. રંગનો દરબાર, સરસ મજાનું એક બાલગીત છે. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર. પીળા પીતાંબર પહેરી સૌ પૂજા કરવા જાય. પીળા પીતાંબર પહેરી સૌ પૂજા કરવા જાય. પીળો છે પાકલ કેરી, સૌ હોશે હોશે ખાય. દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. રંગ પૂરો છે ને તમે બધાય? હે, તો આજે આપણે રંગ તણો દરબાર ભેગો કર્યો છે. જય શ્રી કૃષ્ણ. કેમ છો બાળકો, મજામાં ને? સરસ સરસ, વેરી ગુડ. હવે તમે બધા રંગ તણો દરબારમાં બેઠા છો, ત્યારે રંગના દરબારમાં બેઠા છો. શેમાં બેઠા છો? સરસ સરસ મજાના રંગ છે. જો આપણને આંખને ગમે એવા રંગ છે, છે ને? બહુ સરસ મજાના રંગ છે. સરસ મજાનો રંગ તમારે પૂરવાનો. રંગ પૂરતી વખતે એવું ધ્યાન રાખવાનું કે આપણો રંગ છે એ પૂરતા હોય ત્યારે આપણે જે રાઉન્ડ હોય એની બહાર ન નીકળી જવું જોઈએ. પૂરો. સરસ મજાનું બાલગીત છે ને? ગમ્યું તમને? દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. ફરીવાર, દરબાર છે દરબાર, આ રંગ તણો દરબાર. હું લાલ રંગ છું રાજા, લીલો મારો સરદાર. લાલ રંગ છે ને એ રાજા કહેવાય રંગોનો, બરાબર? લીલો મારો સરદાર. લીલો રંગ, લાલ અને લીલો. લાલ રંગ છે એ રાજા છે, લીલો એનો સરદાર છે. સરસ મજાનું બાલગીત છે. અને આજે બાળકો બધા રંગના દરબારમાં બેઠા છે. શેમાં બેઠા છે?
રંગના દરબારમાં. સરસ. રંગોની દુનિયા. આજે આપણે સપ્તરંગી શનિવાર કર્યો ને, રંગોની દુનિયા. શું કર્યું?
રંગોની દુનિયા.